નાંદોલિયા અબ્દુલ.
ચૌધરી પરેશ આવશે. દુકાનોમાં કામ કરતા કરતા આજે અમદાવાદ ખાતે પોતે સારી જગ્યાએ જોબ કરે છે, પોતે પોતાની રીતે આર્થિક નિર્ભર છે.
આપણા મોહનભાઈ ડોરિયા, જેમણે મેહુલ.
ભાદરિયા મેહુલ હાલ અમદાવાદમાં રહે છે. 2 વર્ષ પહેલા અહીંયા ભણીને ગયા છે. એ આઈઆઈએમ અમદાવાદ છે, એની બાજુમાં એક સંસ્થા છે.
જુનાગઢની અંદર પ્રાઇવેટ જોબ કરી રહ્યા છે.
વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે રબારી જયેશભાઈ છે ને, જે સમાજ કલ્યાણ ખાતા અંતર્ગત આપણે વિભાગમાં રહીએ છીએ અને કામ કરીએ છીએ અત્યારે હાલ એમની નિગરાણી હેઠળ, એવા અધિકારી તરીકે પોતે એ ત્યાં બરોડાની અંદર કામ કરી રહ્યા છે. એવા જ રાજકોટની અંદર પરેશભાઈ છે, એ પણ કામ કરી રહ્યા છે. જો તમે બરોડાના જિલ્લાના હોય અને તમારે કંઈ સમાજ કલ્યાણ ખાતાનું કંઈ કામ પડે તો ભવિષ્યમાં એમનો સંપર્ક કરશો.
વઘાસિયા કમલેશ,
પોતાના ગામ ટ્રાન્સપોર્ટનો ધંધો કરે છે પોતે, અને હમણાં જે સાયક્લોન આવ્યું હતું ત્યારે એમના ગામના જે મકાનો પડી ગયા હતા ને, તો જોડે ઊભા રહી અને એને કામ કરે છે અને હજુ પણ એવો ભાવ વ્યક્ત કરે છે કે ભવિષ્યમાં જરૂર પડે ત્યારે મને યાદ કરશો. 8, 9, 10, 11, 12 ભણીને ગયા છે. હાલ જીએસટી ઓફિસની અંદર હમણાં જ પ્રમોશન મળીને ક્લાસ 2 ઓફિસર થયા છે. એવા મેહુલભાઈ સિંગાડા આવશે, સરસ રીતે સ્થાયી થયા છે. એવું બેન ગીતાબેનને વિનંતી કરીશ કે એ બાળકને, આમ તો હવે અધિકારી છે પણ આપણા માટે તો બાળક છે, એવા ગીતાબેન એમને પણ સ્મૃતિ ચિહ્ન. અશુભા દિવાનજી, હા, અશુભા આ પોતે છે કાંકરેજથી આવે છે. અશુભા ક્યાં ગયા? આવો આવો અશુભા. આ વિનમ્ર એટલા બધા છે, તમે જુઓ, વિનમ્ર છે બાળક એટલું બધું સાચો હોય તો આપણને સોરી સાહેબ, સોરી સાહેબ. અત્યારે હાલ પોતે પ્રાઇવેટ ધંધો કરે છે કપડાનો. થોડોક ટાઈમ અનુભવ મેળવવા માટે રિલાયન્સ ટ્રેન્ડમાં કામ કર્યું બરોડા ખાતે. હાલ દિવસ
આલ દેવસીભાઈ, રિંકુબેન આવી જાય, labour supplier. Panchal Kiran, private job, Banaskantha તરીકે સ્મૃતિ ભેટ આપશે. બંજારા કિરણ, ક્યાં ગયો કિરણ? ગયો? માણસ સિરાજભાઈ, મોબાઈલ શોપ, દાંતા, અંબાઈ જતા. મિલનબેનને વિનંતી કરીશ.
આ ચૌધરી લક્ષ્મણભાઈ પોતે સસ્તા અનાજની દુકાન ચલાવે છે ઓઢવની અંદર, અમદાવાદ ખાતે રહે છે, સ્વરોજગાર મેળવે છે, મહેનત કરે છે.
પરમાર મેહુલ બેચરાજી પાસે ના ગામમાંથી આવે છે, પોતે જેસીબીના કોન્ટ્રાક્ટ પર પણ છે, પાર્ટ ટાઈમ જોબ પણ કરે છે. હું ચૌધરી ભાવનાબેનને વિનંતી કરીશ કે વિદ્યાર્થીને ગયા, ઓકે, હા તો એ નીકળી ગયા છે. જે શાળાની અંદર અત્યારે હવે આચાર્ય તરીકે ભૂમિકા ભજવી રહ્યા છે. તાળીઓ થઈ જાય ને. એહસાન અલીભાઈ ગઢવી સાહેબ અને મોહનભાઈના આશીર્વાદ લેતા જજો, આગળ જવાનું છે. અબ્રામભાઈ ટોકરાડિયા, અબ્રામભાઈ ટોકરાડિયા આવો, શિક્ષક ઉચ્ચતરના શાહ આલમમાં. શાહ આલમમાં તમે જુઓ હંમેશા હસતા હસતા શાહ જેવા એ સ્મૃતિ ભેટ ચિહ્ન કરશે. અબ્રામભાઈ ગઢવી સાહેબ અને મોહનભાઈના આશીર્વાદ લેજો. હજુ ખૂબ પ્રગતિ કરવાની છે, ઘણું કામ બાકી છે કરવાનું તમારે. તમે હમણાં જે પ્રવાસ કરી આવ્યા ને ઉદયપુર, ત્યારે ઉદયપુરના પ્રવાસમાં પણ એમને પૈસા આપેલા છે 50,000 રૂપિયા. અને એવા દાતા ભામાશા અને અમદાવાદ ખાતે આપણા દિવ્યાંગ વિદ્યાર્થીઓ કોઈ આવે ગમે ત્યારે કોઈ પણ જાતની જરૂરિયાત પડે તો પોતાના નિવાસ સ્થાનની અંદર પોતે રાખે, પોતાના ઘરે રાખે, ખવડાવે, પીવડાવે અને કામ કરે એવા ગઢવી સાહેબને અને ભાઈ વિનુભાઈ મોહનભાઈના આશીર્વાદ લો. હું આમાંથી શિલ્પાબેનના હસ્તે એમને હું મિરલબેનને વિનંતી કરીશ, શિલ્પાબેનને વિનંતી કરીશ. શિક્ષક તરીકે કામ કરે છે. તમે હમણાં વક્તવ્યમાં બહુ હસ્યા મળ્યા આપણને એવા રબારી ભાટીભાઈ દિવ્યાંગતાને ગૌણ કરી પોતાના જીવનની અંદર શ્રેષ્ઠ કામ કરે છે. ત્યાર પછી ચૌહાણ હરેશભાઈ, હરેશભાઈ આ પધારો. સચિવાલયમાં કામ લોકોના સારા કરો છો ને, અહીંયા કરતા રહેજો. આવો, ક્યાં છો હરેશભાઈ? પધારો, પરિવાર સાથે આવ્યા છે. ચૌહાણ હરેશભાઈનું તરીકે કામ કરે છે.
હરેશભાઈ સચિવાલયની અંદર નાયબ મામલતદાર, સારામાં સારી પોસ્ટ ભાઈ. આપણે એક મામલતદાર તો પલસાણાની અંદર છે, સુરતની અંદર વિજયભાઈ છોટુભાઈ, અને બીજા આપણે હરેશભાઈ. આપણા માટે ગૌરવ કહેવાય કે સચિવાલયની અંદર નાયબ મામલતદાર તરીકેની પોસ્ટ ઉપર ફરજ બજાવે, આપણું ગૌરવ છે.
આપ તમારો આપનો ટાઈમ કાઢી તમે હરેશભાઈ આયા ને, આ ગઢવી સાહેબ તો અને બધાના આશીર્વાદ મેળવો, કારણ કે ગાંધીનગર સાથે છે તમારી જોડે. હા, બાકી રહી ગયો તો માફ કરજો, આવજો. હા, આવી જજો.
લાગે છે વામન, પણ કામ એમના બહુ મોટા હશે એવા વિક્રમભાઈ બનાસકાંઠાના પરા વિસ્તારમાંથી પોતે આવે છે. આપણા કાર્યક્રમના માત્ર જાણ કરવાથી રાઠોડ આનંદભાઈ પધારો. વણકર આનંદભાઈ પ્રાંતિજથી આવે છે, પ્રાંતિજ બાજુથી છે. જો આ એમનો આ છે ને અહીંયા તો ભણવામાં પણ એટલા ઉત્સાહી, દરેકે દરેક શિક્ષકોને લગભગ દર દિવાળીએ ફોન ભૂલ્યા વગર સૌથી પહેલો એમનો આવે. હા, પરેશભાઈ સ્મૃતિ ચિહ્ન તાળીઓ પાડો. જુઓ તમે ચાલો, એ પોતે અત્યારે એકલા પ્રાંતિજથી આવ્યા છે. પ્રાંતિજ બાજુ આગળ બહારથી આવ્યા છે આગળ. કોઈ બાકી.
નમસ્તે બધાને. હવે કાલ ઉમરકામાં કાલે નહીં આવવા બદલ પહેલાં તો સંસ્થાના કર્મચારીઓ, આયોજકોને બધાની માફી માંગુ છું. એક અજુગતું એવું કારણ આવી ગયું કામ, એટલે ના આવી શક્યો. હવે આ 10 12 10 11 ને 12 માના છોકરા માટે મારે કહેવું છે કે આ બધા ભૂતપૂર્વ છે. હવે સાહેબ, ઝા સાહેબે કહ્યું એવી રીતે કાલે તમે ભૂતપૂર્વ થવાના છો. અહીંયાથી જતા પહેલા એક લક્ષ્ય લઈને જજો અને એના માટે સખત મહેનત કરજો. સાહેબ, તમને કોઈ તાકાત રોકી નહીં શકે, બરાબર? આજે અમે જેમ દાખલા છે એમ તમે આવનાર પેઢીના દાખલા બનજો, આ 1થી 9 10 સુધીના, અને ખૂબ મહેનત કરજો. આ એક હાથ નથી, પગ નથી, પણ આજે આપણે જુઓ અનંતને તો હું જ્યારે બી જોઉં ને સાહેબ, મારા માટે તો એ સલામ છે. એ હાલે કઈ રીતે? અહીંયા તો આપણે બધા જોડે બધા વિકલાંગ છીએ. અહીંયા તો ભણવામાં આપણને કોઈ સંકોચ નહીં, પણ સાહેબ એને કોલેજ કાર્ડ ને બીજો અભ્યાસ બહાર કર્યો છે ત્યારે લોકો એની મજાક ઉડાવતા હશે, પણ બી હિંમત હાર્યા વગર આજે કઈ પોઝિશન ઉપર છે. એટલે કોઈ હિંમત હારતા નહીં, એક લક્ષ્ય લઈને જજો અને મહેનત કરજો. સફળતા સાહેબ તમારી કામયાબી તમારે કદમ ચૂમશે. અને કહેવાય છે ને કે ભાઈ એક સફળ પુરુષ પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે, પણ સાહેબ આપણા અપંગોની પાછળ સફળતા પાછળ આપણા સદવિચાર પરિવારનો હાથ છે. ભાઈ, આ બધા વિકલાંગ આપણા જે બેઠા છે અધિકારીઓ મોટા મોટા સાહેબ, એમની બધાની પાછળ આ સદવિચાર પરિવારના ગુરુઓના જ આશીર્વાદ છે. એટલે એક લક્ષ્ય લઈને જજો, મહેનત કરજો, સફળતા તમારી પાછળ પાછળ આવશે. બસ અસ્તુ.
ગો બીજલ.
અત્રે ઉપસ્થિત આપણા ગુરુજનો, સ્ટેજ પર બેઠેલા મહાનુભાવો, આપણા ભૂતપૂર્વ વિદ્યાર્થી ભાઈઓ અને જે નીચે બેઠા છે જેમની બાળકની જેમ અમે અભ્યાસ કર્યો છે એવા વિદ્યાર્થી ભાઈઓ. હવે આ તો આપણું ઘર છે એટલે કાંઈ વધારે વાત નથી કરવી, પણ મારી નાની એવડી આપવીતી તમને કહી દઉં કે આ મૂર્તિ જે તમને દેખાય છે ને બે હાથ વગરની, એ જન્મથી નથી, અડધી જિંદગીથી હાથ કપાણેલા. અને આ સંસ્થામાં 2012માં અભ્યાસ માટે શરૂઆત કરેલી. અને જ્યારે રહેવા આવ્યો ને ત્યારે ભરતભાઈ સાહેબને કહેતા કે આ છોકરો અહીં રહેશે તો કેવી રીતે રહેશે, કંઈ ન આવડે ખાતા, ન આવડે લખતા, કંઈ દૈનિક પ્રવૃત્તિ જાતે કરી ન શકે. પણ તોય સાહેબે કે ચલો અઠવાડિયું રાખીએ અનુભવ માટે. પછી આ ભાઈ અહીંયા ટકી ગયો અને મને શોર્ટ લાગ્યો ને એટલે મારી યાદશક્તિ બધી જતી રહેલી. અને અહીંયા આવ્યા પછી ભણવાની ઝીરોથી શરૂઆત કરેલી અને આઠમામાં નવમામાં થોડું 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 શીખતા શીખતા આઠમા ધોરણમાં બીજો નંબર આવ્યો, નવમા ધોરણમાં બીજો નંબર આવ્યો, દસમામાં બીજો આવ્યો, પછી 11.
उबारसद का ये एजुकेशन कॉम्प्लेक्स है। एक अंबुजा फाउंडेशन के साथ में हमने सीडी बनाया है स्किल डेवलपमेंट का, वो है। नरोड़ा में आई हॉस्पिटल है और हेड ऑफिस जो है वो हमारा मैरियट होटल के पास रामदेव नगर सैटेलाइट पर है। वो बहुत बड़ा ज़मीन है और ये हरि भाई जैसा आदमी था जो कि उस ज़मीन को बचा के रखा, वरना हॉक्स कहते हैं ना जिसको, उसको खा जाने वाले बहुत से लोग थे, खास करके रामदेव नगर के स्टैंडिंग कमेटी के चेयरमैन, औडा के लोग, ये वो सब मिल करके उस ज़मीन को कब्जा करने, लेकिन हरि भाई अपनी जान गंवा दी, लेकिन एक मीटर ज़मीन किसी को नहीं देने दिया। आज वहाँ हमारा बहुत बड़ा कॉम्प्लेक्स बना हुआ है और ये सब हरि भाई और बाद में उबारसद गांव के भूपेंद्र भाई बैंकर थे जो हमारे बाद में प्रेसिडेंट बने, उन्होंने बहुत योगदान किया। उनके परिवार ने जो अमेरिका में रहते थे और यहाँ पर सब मिल करके बहुत सारा डोनेशन दे करके ये मकान और बिल्डिंग भी बनवाई। तो इस तरह से लोगों की वजह से बच्चों का भलाई होती है, हमको भी अच्छा लगता है, आप लोगों को भी अच्छा लगेगा। आप लोग आए, इतना सब काम किया। हमारे बीच में झा साहब ने इसी समर्पण से अभी पूरा लगभग रोज आ करके और पूरा दिन यहाँ पर इसके उन्नति, तरक्की और विस्तार के बारे में सोचते रहते हैं।
मैं एक बार फिर आप सबका स्वागत करते हुए धन्यवाद भी करता हूँ। आप कार्यक्रम चल रहा है, उसके बीच में अधिक नहीं बोलूँगा। धन्यवाद।
સન્માન કરવા માટે રિંકુબેનને વિનંતી કરું કે હિતેન્દ્રસિંહજીનું સ્વાગત સન્માન કરે. Thank you Hitendrasinhji, thank you. Mehulbhai Doshi, આમ તો દાતા છે, આપણા સંસ્થાના ચિંતક છે, શુભ ચિંતક છે, આપ ત્યાં જ રહો. આપનું સ્વાગત નિધિબેન કરશે. ના ના, આવશે તો અહીં આવો. આપ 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 ફોટા સામે જુઓ. એવા જ આપણી સંસ્થાના શુભેચ્છક અને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે પડખે ઊભે રહેનાર મુકેશભાઈનું સ્વાગત સન્માન કરવા માટે હું પરેશભાઈ રાવલને વિનંતી કરું કે મુકેશભાઈનું સ્વાગત સન્માન. સામાજિક આગેવાન અને આપણી સંસ્થા સાથે સતત વિચારક એવા બળદેવભાઈ પ્રજાપતિને પણ હું અહીંયા સન્માન કરું. આવો બળદેવભાઈ. ભરતભાઈ પ્રજાપતિ અમારા વરિષ્ઠ. Thank you Baldevbhai, ખૂબ ખૂબ આભાર. હવે બીજા મહેમાનો જે આવી રહ્યા છે ત્યારે બીજા તબક્કામાં આપણે કરશું, પણ ત્યાં સુધી ગુણવંતભાઈ ચુડાસમાને વિનંતી કરું કે હાસ્ય દરબાર શરૂ કરે. ગુણવંતભાઈ.